પણ આ દુકાન બુકાન સાફ કરવાની હોય કે નહીં? 9 વાગ્યા. આ હાજર ના રહીએ એટલે કઈને સાફ સફાઈ અહીંયાથી પછી આપણે આ નોકરને દુકાન સાફ કરવા દે. અમે અહીંયાથી રહે. હા, હવે અગરબત્તી ચાલ્યા તો એમ ફરી અગરબત્તી લાયા બાકસ ને અગરબત્તી હે ને આ ઊભી રહો.
નીચે મૂકી દે, નીચે નીચે. શેઠાણી નહીં ઘરે?
જય.
જય પાર્શ્વનાથ ભગવાન.
હાલ એ અગરબત્તી પેલા ચોપી દે. ખુરચી લે. આ બે બે તો ભાઈ આ છોડીને ચોકલેટ લઈ જા, ના હોય તો થઈ રહ્યા હોય તો બે ત્રણ. એટલે આ બધું મારે કરવાનું હોય કે આ બધું ગોઠો તો ખરો વસ્તુ. છોકરા ત્યાં ચા જાય કયો? તમને શું કોઈ રાશ્યા હે? મરચાં જોવા જ ના તાણ, તું મરચાં વગરનું શાક ખાઈ તું? પેન હતી.
એ તો પાન તો પેલા યાદ આવશે.
હા છે.
Hello hello hello.
હા, હોલ સોન ને પાન રાખીએ ને. હલો, વસ્તુ બધી કમ્પ્લીટ હે ને? જોયું ને? ફોન કરવો પડશે એમ. શ્રીફળ ને એવું બધું જોયું? હલો, હા, અત્યારે એટલે અમાય જો સીધાનો ઓર્ડર આવ્યો છે એક જણાનો. હોવે, આપણી દુકાને લેવાનું બધું. તે પેલા વસ્તુ બધી કમ્પ્લીટ. એટલે હું શું કહું, તમે કઈ તારીખે જોવે હે?
4 તારીખે.
4 તારીખે?
હા,
આજ ચી તારીખ થઈ?
આજે થઈ 24.
જો આવી 4 તારીખે. કેટલું જો, કેટલા માણાનું સીધું જોવે?
હા, બસ 20 ડેસ, 20એક ડબ્બા તેલ જોઈશે, 10 રવા ગોળ જોઈશે, 2 ચોખાના કટ્ટા જોઈશે, 5 કિલો હળદર જોઈશે.
હા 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 હા, ચાલુ રાખજો, આ ટાવરના થોડાક લોચા હે. Hello hello
Hello hello hello
hello, હા ચાલુ રાખજો ઘડી. હા હા, હવે પકડાણું. બોલો બોલો જો.
હેલો.
હા, હવે પકડાણું ટાવર. બોલો.
હા, તો લિસ્ટ બનાવો તારે એ પ્રમાણે.
હા, એ
અને હેલો,
અલ્યા રેજ, એ
હા, તો લિસ્ટ
નોટમાં તો લખવાનું ચાલુ રાખજો, પેન પડી રહી.
એક કામ કરો, લખવું નથી, લિસ્ટ બનાવી અને વર્કશોપમાં મોકલી દઉં છું.
હા હા, એમ કરવું હોય?
હા, પણ
હા, તો અને પેમેન્ટ, પૈસાનું પેમેન્ટનું ચમ કરશો?
પેમેન્ટ લગભગ 20 દિવસે આવશે.
એટલે હું શું કહું, મારું કહેવાનું
હા, બોલો ને.
ડાયરેક્ટ રોકડું કરજો પેમેન્ટ.
હા, રોકડો રોકડો.
મારે આ એક તો દુકાને ટાઈમ મળતો નહીં, બરોબર? એ બેંકમાં ક્યાં જવું બતાવવા ચેક ને બેંક?
ગૂગલ પે નથી વાપરતા?
ના, નહીં મજા નહીં આવે.
ફોન પે
ફોન પે ના, નહીં મજા આવે. હું કહું ને રોકડું કરજો.
એવું છે એમ ને?
હા, નકર પછી આપણે એવું કઈ હાટું નહીં.
તો ભાઈ
મારે તો મોટી દુકાન હોય, ઓર્ડર ચાલુ જ રહે.
હા હા, હું સમજુ છું.
હા
તો ભાઈ રોકડાના ભાવ એ પ્રમાણે હોવા જોઈએ ને.
હા હા, તો એ પ્રમાણે જ હોય નહીં તો એ પ્રમાણે ભાવ મારશું.
હા હા, બરાબર.
તમારે વ્યાપારી ભાવ જ મળશે.
હા હા
અમારે જો ભાડાનું બાડાનું તો પછી રૂપિયો તો ચડાવવો પડે ને.
હા, ચડાવવો પડે.
હા,
અને રામદેવ મરચું 5 કિલો, 5 કિલો.
હલો, રામદેવ મરચું કેટલો? 5 કિલો લખે.
એમાં પટણી 1 કિલો પટણી નાખજો.
પટણી, હા, અને ચટણી પટણી ચટણી ચટણી બટણી બધું કોઈ આવે કે નહીં?
હા,
નહીં પાવ ભાઈ એ.
ના ના, ચટણી નહીં બનાવવાની.
હા, હલો હલો, હા હા, ગોબર શેઠ બોલું હું. હા, વિરુંગામ લગાયો હો ફોન. હોવે હોવે, એક કામ કરો ને તમે, હું આ ઓર્ડર આપી પ્રમાણે લખી લો ને, કાલ આ માલ બધો પોકી જવો જુઓ હો. અત્યારે શું આ વરસાદનું ને વરસાદનું બધું એવું હોય ને, પછી મારે તે આવી આવ્યો રહ્યા ને નકામી બધું, પછી મારે બુડો આવે બધું જબરું થાય. હલો, હા, હોવે હોવે, 5 બોરીઓ હોય ને ખાંડની, 3 મોરસની, હોવે, ગોળ ગોળ રબડી નહીં હોય, રબડી નહીં, 20 રવા રાખો ને. હોવે હોવે હોવે, હા, એ શ્રીફળે જ હોય, બે બે કોથળા મોકલાવજો. હા, ચોખા ચોખા જોહે હોય. હા, હમણાં શું કોટમ નતા એટલે આ વખતે તો નહીં બહુ માલ ખરીદ્યો. જોહે જોહે કહેતા જ તા હોય. ના ના ભોડો, એવું ચા મેં કીધું તું. એટલે એ હવે લાલ શંકર ને શિવ શંકરે હવે બહુ પેલું ખાવું પી થઈ ગયા બધા. ના ભોડો, મેં નહીં ચઈ ના નહીં પાડી એમ કહેતા હતા. ના ના, હું ના પાડતો છું ભોડો. તમે તો અત્યારે ફોન કર્યો, મારા 2-3 જણાનો ઓર્ડર હે લગનગારાનો હોય. બરોબર, તમે તો એમ કરતો હોય છે. હોવે હોવે હોવે, હારું. આ ચોકલેટ બોકલેટ પણ થોડાક મોકલાવજો, ડબ્બા 20-20 ડબ્બા મોકલાવજો ને, સારી ચોકલેટ મોકલાવજો હો. હા હા હા, એ તો મને ખબર પડે કે અત્યારે ઋતુ ફેર ચાલે છે એટલે ચોકલેટ બેકલેટ, પણ આ તો શું હોય, આ છોકરા બોકરા ખાય નહીં તો ઘરે રાખશે એમની માયું ખબર. શા બધું આપણે બધું ગોઠવવા જવાનું હોય. સારું સારું. અને હોય પેલા આ પેલી પળેક્યું નહીં આવતી, પેલી તુલસી કે ચી કે ચટાપટા હોય, ચટાપટા હોય હોય, બરોબર. ઠંડા ઠંડા પાન હોય હોય હોય, ગુટકા ને ગુટકા હોય. આ પડીક્યું મોકલાવજો ને, 10 ડબ્બા કહી દો. ડબ્બા લખ્યા? ના ના, મેં ચા ગયા તે બધા કીધા હે, 10 જોવે ફોટો, 2 આવશે ચાલશે ઘીના તો પડ્યું હોય બીજું તો હોય રે. એટલે આ કૂતરાને આકૂટો કરું તમને નહીં. ના ના, તમને કહેવાતું હોય છે તો આ કૂતરું આગળ આ દુકાન આગળ પહોંચી જાઓ, અમારા આપણા નોકર ચેક ગયો હોય છે, આડો વરો ચેક થયો હોય છે હોય.
ના, એને છે બહુ કહેવાય એવું નહીં, કારણ કે અમારે છે આ તો જૂનો નોકર હે ને એટલે ભોડો ટકાઈ રહ્યો હું. ઓય ના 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 ના, તમે એ કદાચ એનો ફોન આવે ને તો તમારે મને ફોન કરીને માલ મોકલાવવાનો હોય. હા, એવું કહેતો તો એ તો હું કહી દઈશ, હાડો ને, નહીં કે હવે. સારું સારું, આ દાણા થોડાક મોકલજો તો નવરાત્રી ચાલે તે હોય, 10 કિલો જેવા ચાલશે, શેક્યા વગરના હશે તો ખાહે કાચા. અને ધરતી મસાલાના 3 કટ્ટા. ના ના, છે હજી સોરવાનું ચાલુ નહીં થયું. તમને બધી જબરી ખબર હોય કે આ સોરવાના ટાઈમે બધાને લઈ જાય. એટલે અમારે તો હમણાં જ વરસાદ થયો પાહો. હોવે, જતી રહી ચેટલી, એટલે બાયડ્યું નહીં તુવેરું હોવે, એ તો ચા જાય આવા વરસની. હોવે હોવે, ખબર. સારું લે, હાલો હવે ફોન મૂકું. એ તો હું ફોન કરીશ પણ ફોટો તમને શું નકરા હેડી નીકળ્યા હો. અને પૈસા તો હે ને તો ડ્રાઈવર તમારે આપણે આવે કે નહીં ગાડી મેટાડોરમાં માલ બધો આવે કે નહીં તો એની હંગાત મોકલાઈ દઈશું. હોવે હોવે, રોકડા રોકડા જ. સારું, એ સારું સારું. ના ના, પહેલા પીચા ઈકણ આવે હે, એ તો 2-3 મહિને કંઈક કોકનું કામ હોય તો આવે વિરુંગામ, નકર ચઈ આવતા નહીં. આયા તા વચ્ચે? ના ના, એમને આપણે કઈ લેવા દેવા નહીં, કઈ વાંધો નહીં. એ તો આ પેલા મહારાજનું કામ બામ હોય ને આયા હોય કદાચ, પહેલા નથી, પહેલા ને એવું એમ કહેતા હતા. ના ના, એ આપણી દુકાને આવે નહીં. આ એમના ભાઈની દુકાન ચાલે ને એટલે એ કણ ખાધા મસાલો ખાવા ગયા હોય, આપણી દુકાને ના આવે. હોય બરોબર. ના ના ના, એ નહીં. એ હા સારું, હાલો ફોન મૂકો મારે હવે. સારું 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 સારું, હાલો. એ હા, બે ના ચાલશે. લે હલો હલો હલો, બે શું બધું રેડી ને? એ તો મંગાવી લીધું હવે આપણે. અને આયા તે પછી ઓર્ડર કોઈનો? એ એક જ ઓર્ડર એમ તો લખી લીધો હોય.
ના, કાલ હું હાજર નતો, તું તો બધું હારા પત્તા ચિતર્યા હે. પણ આલવું પડે, પણ પૈસા તો આલેવા હે ને. હા, આલે માર જલસા લે. જો ભગવાન માતાજીના પ્રતાપ આવે હે. લે આને જે થવાનું એ થવાનું હોય. મારા માનો તો કે બાકસ નહીં, એટલે બાકસના ખોખર લખાવાના ભૂલી ગયા.
એ તો મગાઈ લીધા તમે કાલ.
મંગાયા હતા? હારું, એમ તો ઓહો, તું તો આજની તારીખમાં બધું કેટલું ગબ્બડ હબ્બડ કર્યું.
તમે ફોન કરવામાં પડ્યા, એ ગ્રાહક બધા લઈ ગયા.
એમ
હોય.
આમ ત્રણ જણિયું તો બાકીમાં હે.
બાકી તો રે ને.
પછી બાયડિયાને ઓળખી જ છે ને.
ઓય, નામું ખેંચવું પડે એમ લખેલું રહ્યું ઉપર.
ઓહ, આલી બી જ છે ને.
હોય.
તું આયકા બેજા બગાહના કેડી સાંઈ ઘડીક હવે દુકાનમાં ધ્યાન રાખવા દે. અમે આયકા બેજા દાન બાપા જોડે જા, બસ દાન બાપા જોડે બેજા. હારું હે ને, બેહો બધી હો. મને શીખ્યો કે તું આ બંને ચોકલેટનો ડબ્બો પેલો જ લાવો.
લાડા ભાઈ દુકાને ફોન કરવો તો ને મેકલાઈ દે ચોકલેટ.
એટલે હા, એ સાચું. ઉભા રહો.
10 ચોકલેટ મેકલાવો એમ તો.
હલો, એટલે ગાંડા ભા, હા હમણાં પેલો જે પાકેટ લઈ ગયો હતો ને, અહીંયા ગમે એ છોકરો હોય તો ત્રણ ચાર ચોકલેટ ને એક પેલા કુરકુરિયાનું ખોખું મોકલાવો ને. હોવે હોવે હોવે, હાલ જ મોકલાવો. એ તો પેલા આ અમારે રોકડું થાય એટલે આપી દે. હું 5 ચોકલેટ મોકલાવો ને એક કુરકુરિયાનું ખોખું. હાર, એ હાર હાર, આવે આવે હો. એ આ બીકને મારે બીજો ચીવે હાલવાય નહીં આવે તો સારું. સૌથી આખી હળિયું જ કરવાની ને તમારે તને શું કરવાનું?
અલી એ પાયલ, માં તો બધું અટાણું પતી ગયું, ઘરમાં યાદ નહીં ને.
મારે પતી ગયું, શું કરું કે?
તો આપણે અટાણું તો કરવા જવું જ પડશે ને.
જવું જ પડશે ને.
બધું થઈ રહ્યું હે, મહિનાનું લાયા તે થઈ રહ્યું હવે.
હેડ લઈ આવીએ.
અને બાકી તો હાલશે ખરા નહીં?
એ તો અહીંયા જઈને પૂછી જોઈએ, પછી ખબર પડે.
એવું.
આમ ધ્યાન રાખ, ઘરા ગયા ધ્યાન રાખ.
એ હારું હોય ને,
હું આ મારું બધું એ હોય આવો.
એ હારું હોય ને ભા, હારું હોય ને. આમ
દાદા, એ દાદા, મજામાં ને?
હા હા, મજામાં.
તબિયત કેવી રે? આમ હારી રે ને?
તબિયત તો અત્યારે 3 દાડા તો સારી રહે, પછી દહરા પછી ગમે એ થાય.
એવું એમ?
હોવે
મને થોડું શરદી જેવું તો હે આજ.
હોવે હોવે.
પેંડા બહુ ખાઈ જતી ને એટલે
આમાં 2-3 જણાને જ નડે, બીજા કોઈ નહીં. હું એ હુવા મને ખબર હે.
હોય એવું સાચી વાત.
પેંડા વધારે ખાઈ જતી.
એમ
અને ભા તમારી કેવી તબિયત હે?
સારી સારી.
સારી રહે ને? હા.
શું લેવા આયા?
આ ચોખા શું ભાવ હે?
હટાણું
ચોખાનો ભાવ શું આપણે?
ચોખાનો 30 રૂપિયે.
30 રૂપિયા.
30 રૂપિયા
હોવે
કિલોના
કિલો ના એમ?
તો કિલોના ના 300 ના મણના.
કિલોના આ તો પૂછું હું પણ
એટલે આ ચિયાની બાયડી છે, લાશ કાઢી ઓળખતો નહીં હું.
આટલા બધા
હું એ નહીં ઓળખતો.
હે
આ નવા આવે એમને ચા ઓળખાય એવું હોય છે.
મોટા નહીં, આમ મોટા આમ જોઈ લેવાય. હે
મોઢા થોડા દેખાડવાના હોય,
તમારે બહુ મોટા જોવાનો શોખ હે.
પણ બાયડી તો ઓળખવી કે નહીં?
એ તો નામ લખીએ એટલે ઓળખી લેવાનું.
આ શું લેવાનું તારે?
માર મરચું ને હળદર લેવાની
મને ચોખ એને હાલ તો પેલા
મરચું ને હળદર.
હોવે,
મરચું ને હળદર આપી દે ને. કેટલું લેવાનું હોય?
Kilo kilo.
પૈસા લાવી હે?
ના લખવાના હે.
એટલે આજે તો આ મોર 2 દાડા પહેલા લઈ જયેલી આમાં બતાવે.
એ બધું આવી જા, પગાર આવે એટલે આવી જા 10 તારીખે.
એટલે તમારા ઘરે નો કંપનીમાં જાય હે?
હોવે, કંપનીમાં જાય હે.
એટલે તમારા ઘરના નામ લખવાનું કે તમારું લખવાનું?
બેનું બેનું
હા
લેવા હું આવ્યું એટલે પેલું મારું લખો.
હા,
કોથળી બોથરી લાયા નહીં. તમારું નામ? નામ તો કો.
પાયલ,
પાયલ જેવા
પાયલબેન સંજયભાઈ ઠાકોર.
સંજયભાઈ ઠાકોર.
નથી વાર.
પણ તો આલ્યું કેટલું આલ્યું?
આલ્યું 500 500 આલ્યું.
કેટલા? 500 500. શું શું આલ્યું?
હા, મરચા આલ્યા 500 અને 500 હળદર આલ્યું.
તો ઠીક બાળી ચોખા લેવાનો ભાવ પૂછતી હતી ને તે મરચામાં ચોખ એને લેવાના હે.
તો આના લેવાના હતા.
તો આમ ચોકર ના મારે આ કરતો પછી લખવામાં ગૂગલ હબળોતા હે.
એ ખાતું અલગ રાખજો સંજયભાઈ નું.
બીજું કઈ
બીજું હવે ઓલા એમનું લખી લો.
ગુટકા બુટકા નહીં ખાતી હો?
ના ના, એવું નહીં ખાતી.
સાચું કઈ
ના
ચટાપટા
ખાઈએ પણ પડ્યું હોય ઘરે જેટલું.
પડ્યું હોય તમારા ઘરના લેતા આવતા હોય છે. ચેક ચાય કણ જાય હાલ પર જાય કે જારેણા મારુતિમાં કે વિસલાપુર હોન્ડામાં તો સારું.
આય આય આ બાજુ 20 લાખ. હોવે,
તું લઈ લઈ એની પાયલ, હવે તું લઈ રહી.
હોવે, તું લઈ લે હવે.
ચાણ પગાર થાય હે?
7 તારીખે, એટલે 10 તારીખે આલીશ.
7 તારીખે ચમ 3 દાડાની ગેપ?
એ ગેપ રાખવી પડે, બધો હિસાબ કિતાબ પતી જાય પછી છેલ્લે તમારો વધે
ચમ? પણ આ ત્યાં સુધી અમારો હિસાબ થઈ જાય એનું શું?
એ તમારે તમને મળી જાય, ટેન્શન ના લેવો તમ તાર.
પૈસા આલે આલે એવી લાગે.
આપી દે, આપી પૈસા
હા, એ માઇક હાથમાં રાખ, માઇક હાથમાં રાખ.
ઓલા ગૌરંગભાઈને પૂછી જોજો કે કેવો વ્યવહાર હે.
હાથમાં છે ને.
મારે ગૌરમભાઈ શું કા પૂછવા જવું પડે? ગૌરમભાઈનું આ શું કરો નામ લઈ?
લેવું જ પડે જ ને તાર.
ના રે, ગૌરમભાઈનું નામ આ નહીં લેવાનું.
હું તો બધે લેવા જઉં, એક દુકાને નહીં લેવાનું.
હા, તે બધે પછી આ ગૂગલ અપલોડ નહીં કરતી ને. અહીંયા જે થોડુંક ચડે પછી આ કણ આ ચડે એટલે પછી તે ગાંડા ભણ દુકાને, ગાંડા ભણ એ થોડુંક નામું કરી પછી નવીનની દુકાને, એને પછી છેલ્લે ખેમ ભાઈની દુકાને દારો જ પછી બરોબર.
હા, તો બધે ના, બધે વ્યવહાર રાખવાનો.
હે, આ નહીં હાલવાનો, હાલવાનો.
ઓવે હાલ
હાલ બોલે, તમારું નામ શું?
મારું નામ ઉર્મિલાબેન સુરેશજી ઠાકોર.
ઉર્મિલાબેન. કેવા? સુરેશજી ઠાકોર.
હા, પણ તમારું નામ શું બોલું?
ત્યાં તમે ઉહાતા ચમ છો?
ઓ આજ જઉં તાણે
ચમ ખાતા નહીં?
કહીએ ને તમ ના કહીએ, કહીએ
તમારા ઘરના તો આમ ગળડિયા જેવા થઈ ગયા.
તો ઘરે ત્યાં જેવા થઈ રહ્યા ને તાણે ચા કોઈનું ખાઈએ, આમાં ઘરનું ખાઈએ કે તમે થોડા કઈ આલો હો.
હા, અત્યારે તમે ત્યાં હમણાં હાથનો જ નીકળ્યો ને, આપણું નામ ઉઘરાવા ગયો હતો, નામ ઉઘરાવા ગયો હતો એ વાહભાઈ એમના.
ચા કણે
તે આપણું તારું આવે ને શાક બનાવવાનું, એવડું તારું લઈને બેઠેલા ને બાયડી કોરમો આટા મારે હારી
તે શીરો બીરો બનાવ્યો છે.
શીરો શીનો
હા, હે છોજીનો
તા કે નોરતા રે હે
નોરતા રહેતા હશે.
પણ નોતારી એ બધું રહ્યું, તમારે શું કામ એ પડાપૂછ કરવાની?
બરોબર. હા, લે કઈ નહીં, બોલતા જ છે, શું લેવાનું હે ને?
કોકના બૈરા આગળ પડાપૂછ કરો હતી.
બોલવું તો પૂછવું તો પડે ને.
પૂછવું પડે તમારે શું લેવાનું એ.
આ ઉહાતા તો હોય તો અમારે એમને ક્યાંતે ફાવે, અમારે ક્યાંતે ફાવે, એમને ક્યાંતે ફાવે કે તમે તમામ ઉહોતા જાઓ નહીં ખાતા.
તમે નાઈન ભાઈ જેવા જ છો, બધું લપ કરનારા. ખાય કરે ને તમ ના ખાઈએ.
હા, પણ બીજી વાત જવા દો, હવે તમારે જે લેવાનું હોય એ બોલો હવે.
મારે ચાર પાન, ચાર પાન લખ્યા.
4 5 આ લખી પડે, પૈસા લાવી એવું ફરે
પૈસા તો એ આલી જાય અમારી રે, એ રે આલી જાય બે દાડામાં.
જાણા કંપનીમાં જાય કે પછી શ્યામમાં હુવા જાય?
શ્યામમાં હુવા હુવા જવાનું, હુવા ભાંડિયાની ખબર લેવા તાણે બધું ખાઈ જાય ન કઈ.
ચમ ભૂકંપ ભાગ આલે હે
ભૂકંપ પાક તો નહીં હાલતા,
તો પછી શું કરતા? ભોંડિયા હાચવવા પડે, ભોંડિયા હાચવીએ નહીં ભૂકો થાય નહીં.
હાથ આવત પડે જ ને તાણ. એ એવું જ કરે આમ તો, સાચી વાત છે.
તાણ પછી સમજ પડે નહીં, કઈ ધોળી હેડે મોકલી દો.
એવું કંઈક આમ મગજમાં વિચારો કઈ.
હારું અને ચોખા 2 કિલો.
હા બોલો. 2 કિલો ચોખા.
હોય.
જો તારે ઊંચા ભાવના 30 રૂપિયા આવશે હો ભાઈ, વચ્ચે જે ભાઈ તાર ધણી લપના કાઢે આય કણા.
બે હાલ 25 કીધા હે, ઓલીને 25 માં આલ્યા.
તારી કીધા એટલે શું બોલ્યો? તો આપણે શું ભાવ ચોખા વેચીએ?
એ ભાવે આ કોટાના ચમ આલો?
હોવે. કોટાના હેત રાખતા જ નહીં આમાં બધો આજકાલ ઓરિજિનલ માલ મળવાનો.
તા બધા કોટાના રાખે ને.
એ બીજા રાખતા હોય એમની દુકાને તો જવાનું કોટાના લેવા, આ તો બધું ઓરિજિનલ જ મળવાનું.
એ ના લેવા તો રવા દે, મારતા કોટા ના પડે લઈ જજે.
એ તો ના હોય ધનેરા બધા
એમાં નકા ધનેરા હોય, ધનેરા જોઈ તો કોટન કેવું હોય, એ કેટલા વર્ષે આ કણ આવ્યું હોય.
એવું હારું લખો.
હોય
તમારે જે લેવાની હોય એ વાત કરજો, બધું લખ.
હોય કંટાળ્યો હોય, તાપનો કંટાળ્યો હોય.
બે કિલો ચોખા, 2 કિલો મગની દાળ અને બાજરીનો લોટ રાખો
2 કિલો ચોખા, 2 કિલો મગની દાળ. બાજરીનો નહીં, રાતડિયાનો હોય છે, લેવો હોય ટાટનો તે શિયાળાનો રાતડિયું સારું, ઓનાનું તાપનું ઠંડુ કહેવાય.
તો ચાલશે. અને પણ મારે લખાવા નહીં.
ઉપરના ઉપર. હા મારી વાત સાંભળો, આ બાજુ આવો ને, હું મારી હંગત મગજ મારી કરો. હોય દુકાનમાં પંખો ચાઈ રાખ ભરી ગયો ને શું વાત? બોલ.
ચોખા લાશે ને બધું તો કેટલું લિસ્ટ થયું બતાવો કયો હવે હેડો.
હોવે લખ્યું લિસ્ટ તો
અને ઓય માટી તો રહી ગઈ.
માટી તો આપણા નાનપણ દુકાને લઈ આવજે, અમે નહીં રાખતા, કારણ કે ઠપકા આવે બહુ, છોકરા શીખે એટલે ઠપકા.
માટી ને માટી
નાનપણ ટાઈમ લઈ આવજે, માટી નહીં રાખતા.
તો
એટલે તો કહીએ કે અમાર બધે, એટલે જ અમે કહીએ કે બધે વ્યવહાર રાખવો પડે.
ગાંડા ભયા ડબ્બો મને બતાવ્યો તો હોય.
એને રાખવામાં માટી ચાકર લઈ આવજો પછી.
હા એ બરોબર. આ ગાડા પણ દુકાને લઈ લેજે અત્યારે, બે ત્રણ ગાંગડા જોતા હોય તો પછી હું લાવીશ 2 દાડા પછી.
અને કચુકા હે ને હવે કચુકા લખી નાખો 5 ઠેલ્યું દાડિયા પમદી પાછા સુવારવાનું બોરવાનું ચાલતું હોય ને પાછું.
કચુકા તો હે હોય. કેટલા લેવાના હે? તા તું જ ક્યાં હતા તો ક્યાં તાર ધણી ક્યાં હતા વચ્ચે કે સોરી ના શું જતી રહી ને.
સુવારી વારી જતી રહી પાછી વાઈ, જતી રહી પાછી વાઈ.
તો અમારી મજૂરીનું શું? તાર જતી રહીમાં મજૂરી શું કોઈ કરે? હા
જતી નહીં રે, ભોંડિયા ખાઈ ગયા.
એવું હોય?
ઓય
હા હારું.
કેટલો હિસાબ થયો?
આમાં તો હે ને 450 આર્ય, 400 ના 60 ને 70 પૈસા બરોબર, અને મોલ્ય 900 રૂપિયા હે.
હા હે મોલ્યા છે ના
મોર લઈ ગયો હતા ધણી, અરે લઈ ગયો હોય સૂર્યો લઈ ગયો હે.
આપી દીધા તાર ના ના રે, વાતે નહીં કરવાની. ના ના ના,
પણ આ કે એમને મારો હાથે લે શું હોય છે?
આ તો ભૂલવાડ છે, તમને ભૂલવાડ છે,
એ તો આ બોલવાડે જ ને.
હા
ભૂલવાડ છે આ તો.
આ કોણ હે ને વચમાં ટંપચ કર્યા.
ભૂલવા એ તો ઘરા ગયા, માં તો ઘરા ગયા 18 આવે, એ તાર પંચાયત કરવાની હે.
પંચાયત તો કરું જ ને. હમ 900 રૂપિયા પેલા કાપી વાળો.
900 રૂપિયા ઈ 450 આ એટલે 1360 ને 70 પૈસા તારા હાલવાના હે.
70 પૈસા કાપી વાળવાના કાયમ ના ઘરા.
તો 70 પૈસા તું જતા કઈ, પણ 1300 રૂપિયા ચાલે પોકડાઈશ.
1300 રૂપિયા બે દાડા પોકળ દઈ.
હા, હારું જા.
હો.
હારું, સંભાળીને આપી દેજે. બોલે લ્યા.
માટી બે દાડા.
હા, એ બધું ચા ચા તારે ગાંડા ભાઈ દુકાને ને.